નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જો તમારા ખાતામાં પણ હજારો રૂપિયાથી લઈને લાખો રૂપિયાનું બેંક બેલેન્સ હોય તો તમારે ચેતી જવું જોઈએ. આવું હું એટલા માટે કહી રહ્યો છું કે વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડી જશે કે આજે કેવી છેતરપિંડીઓ થાય છે. બે દિવસ પહેલાં જ મારા એક મિત્રનો મારા ઉપર કોલ આવ્યો અને એમણે મને એવું કહ્યું કે મારી સાથે મોટો ફ્રોડ થતાં બચી ગયો. મેં જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી આ ફ્રોડ થવા પાછળનું કારણ હતું સાયબર ફ્રોડ. આમાં એવું હતું કે મિત્રને કોલ આવ્યો, એક વડીલ દાદા વાત કરી રહ્યા હતા. દાદાએ એવું કહ્યું કે મારા ખાતામાંથી ભૂલથી તમારા ખાતામાં હું મારા પત્નીની સારવાર માટે પૈસા ટ્રાન્સફર કરતો હતો, પરંતુ એ તમારા ખાતામાં ભૂલથી આવી ગયા છે. જરૂર હતી એ વ્યક્તિને હું જ્યારે ટ્રાન્સફર કરી રહ્યો હતો, મારી પત્ની જે પણ અભણ છે અને હું પણ અભણ છું, એટલે મેં બેંક પાસેથી એવી લિંક બનાવી હતી કે જેનાથી હું પૈસાને ટ્રાન્સફર કરાવી શકું. આ વાત સાંભળતાની સાથે જ પેલો યુવાન પહેલાં તો એમ કહે છે કે આવું કેવી રીતે શક્ય બની શકે, પરંતુ પેલા વડીલ દાદા જે છે એ લાગણીશીલ બની જાય છે, એવી રીતે એમને ભાવુક થઈ જાય છે, રડવા લાગે છે અને કહે છે કે મારા પત્ની જે છે હોસ્પિટલમાં છે, જો એ સાજા નહીં થાય તો હું એકલું જીવન કેવી રીતે પસાર કરીશ? મારે અત્યારે જ આ પાંચ હજાર રૂપિયાની જરૂર છે, જે હું ભૂલથી તમારા ખાતામાં મારે ટ્રાન્સફર થઈ ગયા છે. એટલે પેલો યુવક છે હવે દાદાની વાત માનીને આ લિંક ઉપર ક્લિક કરવા માટે તૈયાર થઈ જાય છે. તરત જ એના મનમાં ખ્યાલ આવે છે કે આજે સાયબર ફ્રોડ ખૂબ વધતા દેખાય છે. સામાન્ય રીતે જ્યારે કોઈ માણસને આવા કોલ આવતા હોય છે ત્યારે એમના મગજમાં આ ક્લિક થવું એ સામાન્ય બાબત ન ગણી શકાય. બહુ ઓછા લોકોને ખબર હોય છે કે આજે સાયબર ફ્રોડ પણ થાય છે. પેલો યુવાન એમ કહે છે કે દાદા, તમારે જો પૈસાની જરૂર હોય અને તમારા પત્ની જે છે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હોય તો તમે તમારું એડ્રેસ આપો, હું તમારા એડ્રેસ ઉપર આવીને તમને પાંચ હજાર નહીં પરંતુ એનાથી વધારે રૂપિયા આપવા માટે પણ તૈયાર છું. તરત જ આ યુવાનની વાત સાંભળીને પેલા દાદા કહે છે કે હું અત્યારે તમને ન મળી શકું. એટલે તરત જ પેલા યુવાનને આ તમામ વાત સમજાઈ જાય છે અને ખબર પડી જાય છે કે એમની સાથે એક બહુ મોટો ફ્રોડ થતાં બચી ગયો અને એ યુવાનના ખાતામાં હતા દસ લાખથી વધારે રૂપિયા. આ દસ લાખથી વધારે રૂપિયા બચતની એમને ખૂબ આનંદ થાય છે અને એમણે તરત જ મને ફોન કરીને એવું જણાવ્યું કે મારી સાથે આ ફ્રોડ થતાં અટકી ગયો અને હું આ મેસેજ દરેક મારા મિત્રો સુધી પહોંચાડવા માગું છું અને એટલા માટે જ મેં આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો છે. તમારા પરિવારના સદસ્યો પણ આ સાયબર ફ્રોડનો શિકાર ન બની જાય એ જાળવાની અને એ તમામ સાવચેતી રાખવાની જવાબદારી હવે તમારી છે. આ વિડીયોને તમારા દરેક પરિવારજનો સુધી પહોંચાડજો, શેર કરજો. માહિતી જો પસંદ આવી હોય તો માહિતીને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને નીચે રહેલું બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.